રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાનું એક એવું ગામ કે જે આખું ગામ એક સ્ટોન ક્રશર એટલે કે ભરડીયાથી પીડિત છે. ભરડીયામાં નિરંતર બ્લાસ્ટિંગના કારણે ગામમાં ભૂકંપ જેવો અનુભવ થાય છે અને મોટાભાગના મકાનો ક્ષતિગ્રસ્ત થઈ ગયા છે. જાંબુ ગામે જાંબુડી ગામે ભરડીયામાંથી ઉડતી ડસ્ટથી ખેતીની જમીનને અને પાકને નુકસાન થતું હોવાની સમગ્ર ગામ લોકોએ મામલતદારને આવેદનપત્ર આપી ભરડીયા વિરુદ્ધ પગલાં ભરવાની માંગ કરી છે.
આજરોજ સવારે જાંબુડી ગામના આગેવાનો તથા ગામજનો રૂબરૂ આવેદનપત્ર આપી જાંબુડી ગામમાં આવેલ સ્ટોન ક્રશર બાબતે રજૂઆત કરે છે, જે સ્ટોન ક્રશરથી ગામ લોકોને નુકસાન થતું હોવાની રજૂઆત છે. જે અન્વયે સ્થાનિક ખરાઈ કરી નિયમ અનુસારની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જાંબુડી ગામમાં ભરડો આવેલો છે, એમાં દરરોજના ધૂળ ઉડે છે અને દરરોજના બ્લાસ્ટ થાય છે અને ધ્રુજારી એવી આવે છે કે છોકરા બી બી જાય છે અને ધૂળ બી એટલી જ ઉડે છે અને આખા મકાનમાં તિરાડો પણ પડી ગઈ છે, સ્લેબ બેલા સોડા દેખાતા થઈ ગયા છે અને વરસાદના સમય આવે ત્યારે આખા મકાનમાં પાણી ગળે છે.
આજે આ મેં ભરડીયો જે આવેલ છે તેની ડસ્ટ ગામની અંદર કાયમી માટે ઉડતો રહે છે. બીજા નંબરમાં બ્લાસ્ટિંગ કરે ત્યારે ગામની અંદર મકાનને નુકસાન થાય, સ્લેબને નુકસાન થાય, પાણીના ટાંકાને નુકસાની થાય છે ને વારંવાર રજૂઆત કરતાં આનું કાંઈ નિવારણ નથી આવેલ, એટલે અમે મામલતદારને રજૂઆત કરી છે. આજુબાજુના ખેડૂતોને પણ નુકસાન છે, પાકને નુકસાન થાય છે, જેથી કરીને અમે આવેદનપત્ર મામલતદારમાં આપેલ છે.
શું માંગ શું છે?
માંગ છે કે આનું કંઈક કાંઈ નિવારણ કરે, તાત્કાલિક આનું કંઈક નિવારણ થાય એવી કરે. ડસ્ટ જે ગામમાં આવે છે અથવા બ્લાસ્ટિંગ કરીને જે તિરાડો પડે છે એનું કંઈક નિવારણ લાવવા માટે અમે આવેદનપત્ર આપેલ છે.
અમારી રજૂઆત એવી છે કે ખેડૂને પાકને નુકસાન થાય છે કે એવું અમારે જણાવવાનું છે કે ભાઈ આ કાયમિક માટે આ ચાર વર્ષથી આ ખેડૂત હેરાન થાય છે કે કોઈ પાક થતા નથી, એને ભરપૂર નુકસાન છે. કોઈ આપણા જે વેપારીઓ છે કોઈ આવ ખરીદી નથી કરતા, કોઈ આપણે મજૂર નથી આવતા. હવે કાયમિક માટે આ લોકોને શું કરવાનું? એના માટે અમારે હવે આ આ લોકો જે ભૈડિયા ચલાવે છે એની કાયમિક માટે જે ડમરી ચડે છે, બરાબર છે, એ આ નુકસાન પાકને બહુ કરે છે.
એટલે શેનાથી નુકસાન થાય છે અને શું નુકસાન થાય છે? મકાનોમાં કંઈક તિરાડ પડી જવાનો પણ.
મકાનમાં તિરાડું એવી પડી ગઈ છે કે ભાઈ એમાં તમે સ્લેબ ફાટી ગયા છે, સો ટકા ફાટી ગયા છે, દિવાલો ફાટી ગઈ છે. અને આ લોકોને અમે કહેવા જઈએ છીએ, અમે ચાર પાંચ વાર અમે રજૂઆત કરી છે આ લોકોને કે ભાઈ તમારું તમે કાનું કંઈક નિવારણ કરો, ટોટા ઓછા ફોડો, પણ આ લોકો એવું કહે છે કે તમારે થાય એ કરી લ્યો, એવું આ લોકો અમને ધાક ધમકી આપે છે કે ભાઈ તમારે જ્યાં જવું હોય ત્યાં માંડો દોડવા, એવું વાત કરે તો અમારે શું કરવાનું? એના માટે અમારે આ રસ્તો લેવો પડ્યો છે અને અમે આવેદનપત્ર આપેલું છે.
હવે જો આગામી દિવસોમાં આનું કોઈ નિરાકરણ નહીં આવે તો કઈ પ્રકારની?
અમારા આના આગામી દિવસોમાં જો અમારે કોઈ આનું નહીં આવે નિરાકરણ તો આના પછી અમે આગળ પ્રોસેસ અમારી ચાલુ જ છે, જો નહીં આવે તો, બરાબર છે. અને બે દિવસની અંદર ત્રણ દિવસની અંદર જો અમને આનો ન્યાય નહીં મળે તો અમે આગળ રાજકોટ જિલ્લામાં જશું, એવું લાગશે તો રાજકોટ જિલ્લામાં નહીં અમે અમારે આવે તો પછી અમે ગાંધીનગર જશું. બાકી કરવાનું છે, ફાઇનલ છે.